નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. રાજ્ય સરકારનો ખેડૂતના હિતમાં નિર્ણય, રી-સર્વેની મુદતમાં એક વર્ષનો વધારો કર્યો. જમીન રીસર્વે અને વાંધા અરજીની મુદતમાં વધારો, મુદત વધારીને 31 ડિસેમ્બર 2025 કરાઈ. પ્રમોલગેશનની પ્રક્રિયા અને વાંધા અરજી ડિસેમ્બર 2025 સુધી ચાલશે. રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. જમીન રીસર્વે અને વાંધા અરજી આપવાની મુદતમાં એક વર્ષનો વધારો કરવામાં આવ્યો છે. અગાઉ આ મુદત આવતીકાલે એટલે કે 31 ડિસેમ્બર 2024ના રોજ પૂરી થતી હતી, જેને હવે વધારીને 31 ડિસેમ્બર 2025 કરવામાં આવી છે. રાજ્યમાં Digital India Land Records Modernisation Programme હેઠળ 33 જિલ્લાઓમાં ખેતીની જમીનની માપણી અને પ્રમોલગેશનની કામગીરી ચાલી રહી છે. પ્રમોલગેશન પછી ખાતેદારો દ્વારા રેકોર્ડમાં ક્ષતિઓ સુધારવા માટે રજૂઆતો આવે છે. આ ક્ષતિઓ સુધારવા માટે જમીન મહેસૂલ અધિનિયમની કલમ 203 હેઠળ અપીલ કરવાની જોગવાઈ છે, જેમાં સમય અને ખર્ચનો વ્યય થતો હતો. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને સરકારે સુપ્રિન્ટેન્ડન્ટ land રેકોર્ડ્સને સાદી અરજી દ્વારા ક્ષતિઓનો નિકાલ કરવાની સત્તા આપી છે. અગાઉ આ અરજી કરવાની છેલ્લી તારીખ 31/12/2024 હતી, જેને હવે વધારીને 31/12/2025 કરવામાં આવી છે. આ નિર્ણયનો મુખ્ય હેતુ ખેડૂતોને ક્ષતિઓ સુધારવામાં થતી હેરાનગતિ અને વકીલ ફી જેવા ખર્ચથી બચાવવાનો છે. હવે ખેડૂતો પાસે અરજી કરવા માટે પૂરતો સમય હશે. પ્રમોલગેશન પછી વાંધા અરજી રજૂ કરવાની સમયમર્યાદામાં વધારો કરવા સિવાયની અન્ય સૂચનાઓ યથાવત રહેશે. નોંધનીય છે કે જાન્યુઆરી 2023માં કેબિનેટની બેઠકમાં જમીન રીસર્વે અંગે મોટો નિર્ણય કરવામાં આવ્યો હતો. સરકારે જૂની સરકારના જમીન રીસર્વે રદ કર્યા હતા અને નવેસરથી જ જમીન માપણી કરવાની જાહેરાત કરી હતી. જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પાયલટ પ્રોજેક્ટ તરીકે નવી માપણી કર્યા બાદ રીસર્વેના વાંધા નિકાલ માટે સરકારને અરજીઓ મળી હતી. gujarat સરકારના આ નિર્ણયથી અગાઉ કરાયેલા સર્વે માટે ચૂકવાયેલી 700 કરોડની રકમ પાણીમાં ગઈ હતી.
મહત્વનું છે કે સરકારને ખેડૂતો તરફથી અનેક ફરિયાદો મળી હતી. જૂના સર્વેમાં અનેક ભૂલો હોવાની ફરિયાદો મળી હતી, જેમાં જમીનોના નકશાઓ બદલાઈ ગયા હતા. જેના બાદ સરકાર દ્વારા ફરીથી રીસર્વેનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આમ રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લઈને તેમને રાહત આપી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 30 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.